નમસ્કાર, ACB News માં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
અરવલ્લી જિલ્લામાં હનુમાન જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાકરિયા, માલપુર, રીંછીવાડામાં મારુતિ યજ્ઞ. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના સાકરિયા ગામે હનુમાન જયંતીની દબદબાભેર ઉજવણી. સાકરિયા ભીડભંજન હનુમાન મંદિરમાં ભગવાનને અન્નકૂટ ધરાવ્યો હતો. મોડાસા તાલુકાના સાકરિયા ગામે આવેલ સૂતેલા હનુમાનજીની આજે જન્મ જયંતિ ઉજવવામાં આવી હતી. મંદિર પરિસરને રંગબેરંગી રોશનીથી શણગારવામાં આવ્યું હતું. સાકરિયામાં બિરાજેલ જે હનુમાનજી સૂતા સ્વરૂપે ભીડભંજન હનુમાનજી મંદિરે ભવ્ય મારુતિ યજ્ઞ કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભક્તોએ દર્શનનો લાભ લીધો હતો. દિવસભર હજારો ભક્તો દર્શન અને પ્રસાદનો લાભ લીધો હતો. હનુમાનજીને વિવિધ પ્રકારના ભોગ ચડાવવામાં આવ્યા હતા. સોના ચાંદીના આભૂષણો પહેરાવવામાં આવ્યા હતા. હનુમાન જયંતિ નિમિત્તે ભક્તોએ મહાપ્રસાદનો પણ લાભ લીધો હતો.
જય સિયારામ. શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર, સાકરિયા, અરવલ્લી જિલ્લો, મોડાસા તાલુકો. આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે આજે સાકરિયા મુકામે ભવ્ય ઉજવણી થઈ રહી છે હનુમાન જયંતિની. સાથે સાથે જોવા જઈએ તો અહીંયા એક મહારુદ્ર યજ્ઞ થઈ રહ્યો છે, જેમાં લગભગ 100થી 200 યુગલો અહીંયા પૂજા પાઠની અંદર બેઠા છે અને આપણે જોઈ શકો છો કે પાછળ ઘણી બધી પબ્લિક પણ છે અને હાલમાં દર્શન થઈ રહ્યા છે. અને આજે સાંજે લગભગ લગભગ 25થી 40 હજાર લોકોનો પણ મહાપ્રસાદ આજે અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. બહુ ભાવિક ભક્તો ખૂબ આનંદથી દર્શન કરી રહ્યા છે. ઘોડાપુર પણ ઉમટી રહ્યું છે. દરેક ભાઈ ભક્તોને વિનંતી કે ચોક્કસથી અહીંયા અમારા સાકરિયા મુકામે આવેલ ભીડભંજન મંદિરની મુલાકાત લે અને પધારે અને અમને સેવાનો મોકો આપે. રામ ભીડભંજન ગ્રામ વિકાસ ટ્રસ્ટ, સાકરિયા. જય.